રાજકોટ શહેરમાં વાહનચાલકો માટે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવતા શહેરજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
કોઈ હેલ્મેટ પહેરે નહીં, હેલ્મેટ કોઈ પહેરે નહીં હેલ્મેટ. હેલ્મેટ મને ત્રાસદાયક છે, હેલ્મેટ મને ત્રાસદાયક છે.
તો તમને પોલીસ રોકશે, શું કરશો?
તો પોલીસ રોકશે તો ભલે ને રોકે. એનું કામ કરે.
દંડ ભરશો તમે?
નહીં, દંડના પૈસા નથી મારી પાસે ભાઈ.
તો પછી જેલમાં પૂરી દેશો?
તો ભલે ને પૂરી દે. અમે જેલ જવા એ તૈયાર છે.
તમે શું
શું કામ કરો છો આપ બાપુ?
હું કામ ક્યાંય કરતો જ નથી, સિનિયર છું, ઘરેથી રોટલી બનાવીને હોટલમાં દઉં છું.
આ હેલ્મેટનો કાયદો શહેરમાં તમારા મતે કેટલો યોગ્ય?
નહીં, હેલ્મેટ શહેરમાં જોઈએ જ નહીં. ફૂટી કોળીમાં હેલ્મેટ મફત દે ને પોલીસવાળા, મફત હેલ્મેટ તોય ના પહેરાય.
બુકારી બાપુ, તમે ક્યાં સુધી આ વિરોધ કરી રહ્યા છો?
જ્યાં સુધી હાલે ત્યાં સુધી.
એમ.
મને પૂરી દે, બહાર નીકળી તો પાછો વિરોધ. હું જામીન ઉપર છૂટી જાય પાછો વિરોધ. આ વિરોધ ચાલુ જ રહે.
તમારું નામ શું એકવાર કહી દેજો.
ઓલું એક મિનિટ આ કાઢી લો.
રાજકોટ શહેરમાં ટ્રાફિક પોલીસે કડક કાર્યવાહી શરૂ કરતા અનેક વિસ્તારોમાં લોકો અને પોલીસ વચ્ચે ઘર્ષણના બનાવો સામે આવ્યા છે. વાહન ચાલકો અને પોલીસ દ્વારા ઘર્ષણ થઈ રહ્યું છે. વાહન ચાલકો સતત હેલ્મેટનો વિરોધ કરી રહ્યા છે. રાજકોટ ટ્રાફિક પોલીસ દ્વારા ટુ-વ્હીલર ચાલકોને ટ્રાફિકના નિયમો ભંગ કરવા બદલ ભારે દંડ આપવાનું શરૂ કરવામાં આવી રહ્યું છે.